અરવલ્લી જિલ્લાના માલપુર વાત્રક બ્રિજ પર તૂટેલા સળિયાઓ જીવલેણ અકસ્માત નોતરી શકે તેવી હાલતમાં છે, ત્યારે વાહન ચાલકોએ તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ગોધરા શામળાજી નેશનલ હાઈવે રોડ પર આવેલા માલપુર નજીક વાત્રક બ્રિજ પર છેલ્લા ઘણા સમયથી એક લોખંડનો સળિયો તૂટેલી હાલતમાં પડ્યો હોવાથી વાહન ચાલકો પર મોતનું જોખમ તોળાઈ રહ્યું છે. આ તૂટેલો સળિયો કોઈપણ સમયે ગંભીર અકસ્માત સર્જી શકે તેવી દહેશતને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માલપુરથી પસાર થતા વાત્રક બ્રિજ પરનો એક લોખંડનો સળિયો લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે. આ બ્રિજ પરથી દિવસભર નાના મોટા અનેક વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદના સમયમાં આ તૂટેલો સળિયો સ્પષ્ટ દેખાતો ન હોવાથી વાહન ચાલકો માટે તે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. અત્યાર સુધી કોઈ મોટી દુર્ઘટના બની નથી, પરંતુ સ્થાનિક નાગરિકોને ભય છે કે જો આ સળિયાનું તાત્કાલિક સમારકામ નહીં કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા જવાબદાર હાઈવે ઓથોરિટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ બ્રિજનું નિરીક્ષણ કરી તૂટેલા સળિયાનું સમારકામ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી. વાહન ચાલકોની માંગ છે કે કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલાં તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Malpur.